આપણે જે પાંચ ડુંગળી નાખેલી છે, ગયો છે આપણો ખીમો તૈયાર છે. આપણે કાંદો લઈ લીધો છે, તો કાંદો આપણે મોળી નાખી, એની મારી પર નાખવાના છે આપણે ટમેટા. તો ડુંગળી અને ટમેટો આપણે નાખી દીધું છે. આપણે લઈ આવ્યા છીએ ધોળી ડુંગળી ને જુઓ, એક ડુંગળી આપણે તોડી નાખી છે, બીજી ડુંગળી તોડીએ છીએ. આ પાંચ ડુંગળીનું આપણે શાક કરવાનું છે. ત્રણ, ચાર, પાંચ. તો તેલમાં આપણે મસાલો તળી નાખ્યો છે. તો સૌથી પહેલા નાખી દઈએ નિમક, બીજા નંબરમાં હળદર, વાટેલું ધાણા જીરું પાવડર, વઘાણી, લાલ મરચું, લહણ સાથે ભેળવેલું. તો બધો મસાલો લઈ લીધો છે ને તેલમાં આપણે ચડી ગયો છે. ફરીથી આપણે તેલ લઈ લીધું છે. માલપા આપણે મેગી મસાલો પણ નાખવાનો છે. લીલી કોથમરી વાતરી નાખવાની છે. આપણે જે પાંચ ડુંગળી નાખેલી છે ને ધોળી, એ સાલો આપણે નાખી દઈએ. પેલા આપણે વાટકામાં કાઢી હતી, તો આપણે નાખી દીધી છે પાંચે પાંચ ડુંગળી. તો પાંચે પાંચ ડુંગળી નાખી દીધી છે ને થોડીક વાર છે ને આપણે આમ હલાવવાનો છે, એટલે બધી છે ને જુદી જુદી થઈ જાય. આગળ આપણે હું તમને ઠેઠ લગન વિડીયોમાં બન્યા રહીજો, હું તમને બતાવી કે એવું ડુંગળીનું શાક થાય. તો આને ધોળી ડુંગળી કહેવામાં આવે. તો આ ટાઈપનું થઈ ગયું છે, તમે જો મસ્ત મજાનું થઈ ગયું છે. થોડીક જ વાર આપણે વાળું કરવા બેસવાનું છે. તો બની ગયો છે આપણો ખીમો તૈયાર. જુઓ, તો આ ટાઈપનો ખીમો છે. તો હાલો હવે આપણે વાળું કરી લઈએ. મસ્ત મજાનો થઈ ગયો છે.